અંકલેશ્વર ગડખોલ CHC સેન્ટરની સામે આવેલ જર્જરિત ટાંકીમાંથી અડધો કલાક રેસ્ક્યુ કરી અંકલેશ્વર નગરપાલિકા તેમજ ડીપીએમસીની રેસ્ક્યુ ટીમોએ એક યુવાનને બહાર કાઢ્યો હતો. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના ગડખોલ CHC સેન્ટરની સામેના ભાગે આવેલ એક જર્જરિત પાણીની ટાંકીમાં એક અસ્થિર મગજનો લાગતો યુવાન રાત્રિના અંદાજિત 3 વાગ્યાની આસપાસ અંધારામાં દાદર દ્વારા ટાંકી ઉપર ચડી ખાલી ટાંકીમાં ઉતરી ગયો હતો, જે અંગે કોઈને પણ જાતની કોઈ પણ જાતની જાણ નહીં હતી. સમય જતાં તે યુવાને આજરોજ બપોરે 3 વાગ્યાના અરસામાં ટાંકીમાંથી બૂમો પાડવાનું શરૂ કર્યું હતું, જે બૂમો સાંભળી એક જાગૃત યુવાન દ્વારા તપાસ કરતા ખાલી ટાંકીમાં આ યુવાન હોવાનું જાણવા મળ્યું હતું. જાગૃત યુવાન દ્વારા તાત્કાલિક ધોરણે અંકલેશ્વર નગરપાલિકાની ટીમને જાણ કરાતા અંકલેશ્વર નગરપાલિકાની રેસ્ક્યુ ટીમ ગડખોલ CHC centre સામે આવેલ પાણીની ટાંકી પાસે પહોંચી હતી, જ્યાં ઉપર ચડી જોતા એક યુવાન ટાંકીમાં હોવાનું જણાવ્યું હતું. નગરપાલિકાની ટીમે પણ વધારાની મદદની જરૂરને લઈ અંકલેશ્વર નોટિફાઈડ ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમને મદદ માટે બોલાવી યુવાનને ટાંકીમાંથી બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધર્યું હતું. આશરે 30થી 45 મિનિટની જહેમત બાદ રેસ્ક્યુ ટીમ દ્વારા યુવાનને સહી સલામત રીતે બહાર કાઢી નીચે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ તેને ચેક કરતા પીઠના ભાગે ઈજા હોય તાત્કાલિક સારવાર અર્થે ગડખોલ CHC centre ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. આ યુવાન અસ્થિર મગજના કારણે કે પછી કોઈક નશાની હાલતમાં ઉપર ટાંકીમાં કંઈક રીતે પહોંચી ગયો તે હાલ પૂરતું તો રહસ્ય જ રહ્યું હતું.
ગડખોલ PHC centre નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગડખોલ PHC centre નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે, તો તેમની અંદર એક વ્યક્તિ કાલ રાતના 3 વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો. તો એ દરમિયાન અમે નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો. એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું, નીચેથી ઉપર લાવ્યા. પછી એ દરમિયાન અમે બીજી અમારી ટીમ નોટિફાઈ ટીમને કોલ કર્યો અમે. એ દરમિયાન એ ટીમ આવી. એ બાદ અમે ઉપરથી એમને તરત થોડી 30 મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો તો અમે તે વ્યક્તિને ઉપરથી 30 મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડી ઈજા થઈ હતી પાછળના ભાગે. પછી એને PHC centre નજીક અમે અંદર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે એમ.